નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે ઘણા દિવસ પછી આપણે વાવણીની તૈયારી કરી રહ્યા છો, તો તો તમને જમીનમાં પાયા ખાતર તમને પૂરી માહિતી આપીશ. આપણે આવતી સાલે એટલે કે બે હજાર પચીસમાં સિંગનું વાવેતર કરવાના છીએ, તેનું પાયા ખાતર કયું આપવી છે અને કેટલું આપવી છે તે તમને સંપૂર્ણ માહિતી આપું. તે આગળ તમે વિડીયો જોજો ખેડૂત મિત્રો. આપણે ડીએપી આપણે આવતી આ કારણ કે ઓણ એટલે બે હજાર પચીસની સાલમાં સારું ખાતર નથી, એટલે આપણે બાર બત્રીસ સોળની પસંદગી કરી છે. થોડોક ભાવ આનો વધારે છે, સરકારે થોડુંક સરકારે ધ્યાન આપવું પડે, આટલું બધું ખાતરનો ભાવ ન હોવો જોઈએ. તો આપણે નથી અછતના કારણે ડીએપી સારું ઓરિજિનલ નથી, તેના હિસાબે આપણે બાર બત્રીસ સોળ પાંચ દસ ખેડૂતના મંતવ્યો લઈ અને પસંદગી કરી છે. તેમાં નાઇટ્રોજન ફોસ્ફરસ એટલે કે આનો ભાવ તમને પણ પૂરો આપીશ. સાથે તમને આ Sulphur નેવું ટકા બિરલા બલવાન, આનું કામ પણ ખેડૂત મિત્રો સિંગમાં સારું છે, ફૂગનાશક છે. તમને બંને ખાતર પૂરું બતાવું. આનો ભાવ છે સત્તરસો અને વીસ રૂપિયા એક બેગના, અઢી પચાસ કિલોની આ ખેડૂત મિત્રો બેગ છે, તેના સત્તરસો અને વીસ રૂપિયા આપણે લેખે આપ્યા છે. ચાર બેગ આ લાવ્યા છીએ અને ચાર બેગ આ લાવ્યા છીએ સલ્ફર. આનો છે પચીસ કિલોનું પેકિંગ છે, આના છે એક હજાર રૂપિયા અને આના સત્તરસો વીસ. હું તમને બંને ખાતર પણ ખેડૂત મિત્રો બતાવું. આ છે આપણે સલ્ફર ફાડા, આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ રીતના ફાડા છે સલ્ફર. આનું કામ બહુ સિંગમાં સારું છે, તમે પણ ઉપયોગ કરજો ખેડૂત મિત્રો. એક હજાર રૂપિયા આનો ભાવ છે, પચીસ કિલોની બેગ આવશે અને સાથે આ છે પચાસ કિલોનું
બાર બત્રીસ સોળ.
બાર બત્રીસ સોળ, તે તમને પણ બતાવું. ખાતર આપ જોઈ શકો છો. આપણે બંને ખાતર જો કે મિશ્રણ કરી જ આપવાના છીએ. બે બંને ખાતર બે મિશ્રણ કરી ત્યાર પછી વીઘે આપણે અંદાજે આ પચાસ કિલો છે અને આ પચીસ કિલો છે, અંદાજે આપણે સાડા ત્રણ વીઘા જેવું આ ખાતર પૂરું કરી આપશું. સાડા ત્રણ વીઘામાં બંને તે બેગ પૂરી કરી નાખશું, પચાસ કિલો આ અને પચીસ કિલો આ. પછી તમને આગળ બતાવું જે બેને મિક્સ મિશ્રણ કરી અને ખાતરનું વાવેતર તે તમને આગળ ખેડૂત મિત્રો બતાવું. તમે પણ આનો ઉપયોગ ખેડૂત મિત્રો અવશ્ય કરજો, જેથી કરી ફૂગમાં તમને પૂરેપૂરું રક્ષણ મળશે. તો આગળ તમને ખેડૂત મિત્રો બતાવું વિડીયો.
આને ખેડૂત મિત્રો, આ સલ્ફરનો ઉપયોગ તો અવશ્ય કરજો, કારણ કે આપણે આની જમીનમાં પૂરેપૂરી ઘટ જ છે. સાથે ઝીંક હોય તો પણ ચાલે, ઝીંક પણ આપજો, જેથી કરી તમારે માંડવીમાં ફૂગ સામે પૂરેપૂરું રક્ષણ મળશે અને તમને ઉતારામાં પણ ઘણો બધો તફાવત જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ખાસ આ બિરલા જે બલવાનનું સલ્ફર છે તે આપણે સરકારી સંઘમાંથી બંને ખાતર લાવ્યા છીએ જસદણથી, એટલે ખાતરીવાળું થોડુંક ખાતર લેજો, કારણ કે અત્યારે બજારમાં ઘણા ખાતરો આવે છે, તેમાં મિક્સન એટલે કે ઓરિજિનલ વસ્તુ નથી મળતી, એટલે આપણને રિઝલ્ટ ન મળે. પણ કોઈ સરકારી ગોડાઉન હોય સંઘમાં, તાલુકામાં તમને મળી જશે. આનો એક હજાર રૂપિયા ભાવ છે અને સાથે ઝીંક આપવું હોય ને તો પણ આપી શકો છો. આપણે હાજર નહોતું એટલે નથી લાવ્યા, નહીંતર ઝીંક પણ આ વખતે આપવું હતું. પછી આપી દઈશું આપણે, ઝીંક વાવ્યા પછી થોડીક મોટી થાય એટલે ઝીંકને વાવી દઈશું, જેથી કરી ઉતારામાં તમને બહુ સારું એવું રિઝલ્ટ સિંગમાં મળશે અને ફૂગ સામે પણ પૂરેપૂરું રક્ષણ મળશે. એટલે તમે સલ્ફર અને ઝીંક આશરે સાડા ત્રણથી ચાર વીઘામાં આ વજન આપણે આપવાના છે. ચાર અઢારની જાળી આપણું વાવેતર છે સિંગનું, એટલે સાડા ત્રણ વીઘા લઈ લે છે. આ વજન કુલ પચાસ અને પચીસ કિલો થયો, ત્રણ ને પોણા ચાર મણ જેવો વજન થયો, એટલે આપણે સાડા ત્રણ વીઘા પણ આરામથી લેવાઈ જાય છે. તો તમે આગળ ખેડૂત મિત્રો ખાતર બતાવવું, વાવેતર કરું છું તે કેટલું ઉપાડે છે અને કઈ રીતનું મેં વાવી છે તે તમે આગળ વિડીયો જોજો ખેડૂત મિત્રો.
આપણે આ ખેડૂત મિત્રો ત્રણ નંબરના ચક્કર ચડાવ્યા છે, એક, બે, ત્રણ અને ચાર. ચાર સાથે વાવેતર કરવાનું છે ખાતરનું. ત્રણ નંબરના ચક્કર છે. તો તમને આગળ બતાવીએ. આપણી વરણી છે ચાર દાંતે, તમે જોઈ શકો છો અઢારની જાળી છે. ચાર દાંતેથી વાવેતર કરવાના છે. આગળ તમને બતાવું.